હલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં જશો. તો મિત્રો, અમારે છે ને હમણાં ઘણા દિવસથી વરસાદ આવે છે અને વરસાદની અંદર છે ને ખાવાની ખૂબ જ મજા પડે ને તેવી આજે આપણે છે એ બટેટાની એકદમ કરારી કરારી અને ક્રિસ્પી છે એ આપણે કટલેસ છે એ બનાવવાના છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે છે ને આજે કરારી કરારી વરસાદમાં ખાવાની ખૂબ જ મજા પડે ને તેવી બટેટાની છે એ કટલેસ. કટલેસ બનાવવા માટે મેં અહીંયા છે એ આ રીતની પાઉંપટ્ટી એટલે કે ટોસ્ટ આવે છે એ લઈ લીધી છે. તમે છે એ કોઈ પણ ટોસ્ટ આવે છે એ લઈ શકો છો. તો આપણે છે એ આ ટોસ્ટ લઈ લેવાની છે અને આ રીતના ખાંડડી દસ્તો લઈ લેવાની છે. એની અંદર છે આ રીતના કટકા કરી અને આપણે એનો ભૂકો છે એ કરી લેવાનો છે. તો આ રીતના મિત્રો તમે જોઈ શકો છો, થોડી જ વારની અંદર આપણે આ રીતના તમે કરશો એટલે પાઉંપટ્ટીનો ભૂક્કો છે એ સરસનો થઈ જશે. તો આપણે છે એને એક વાસણમાં છે આ રીતના કાઢી લેશું. તો એ જ રીતના આપણે બધી પાઉંપટ્ટી છે એટલે કે ટોસ્ટ છે એનો ભૂક્કો છે એ કરી લેશું. તો આ રીતના છે આપણે 5થી 6 નંગ આપણા જે પાઉંપટ્ટીને એટલે કે ટોસ્ટના હતા એનો આ રીતનો આપણે ખાંડડીમાં ભૂકો છે એ કરી લીધો છે. હવે છે એ આપણે આમે 6થી 7 નંગ નાના છે એ બટેટા લીધા છે, એને આ રીતના આપણે નાખી દેવાના છે. આપણે 6થી 7 નંગ છે એ બાફેલા બટેટા છે એ આ રીતના નાખી દેવાના છે. અહીંયા મેં 1 કપ જેટલા છે એ બાફેલા વટાણા છે એ લઈ લીધા છે. અહીંયા મેં છે એ તીખા 2 મરચાં અને લસણ નાખી અને આ રીતના ખાંડી અને લઈ લીધા છે. તમે છે એ મરચાંને ખાંડવાની જગ્યાએ નાના નાના ટુકડા પણ કરી શકો છો. અહીંયા છે એ મેં ડુંગળી છે એ ઝીણી ઝીણી સમારી અને એક છે એ લઈ લીધી છે. અહીંયા છે એ મેં એક નાની વાટકી જેટલા છે એ તીખા છે એ સિંગદાણા ઘરે જ બનાવેલા છે એ લઈ લીધા છે. અહીંયા મેં છે એ ઝીણી કોથમીર છે એ સમારી અને અડધો કપ જેટલી હશે એ લઈ લીધી છે. 1 ચમચી જેટલું છે એ આપણે નમક નાખેલું છે અને થોડુંક છે એ વધારે હું નમક નાખીશ, એટલે 2 ટેબલ સ્પૂન છે એ આપણે નમક નાખેલું છે. 1 ચમચી છે એ ધાણા જીરું પાવડર, 1 ચમચી છે એ હળદર પાવડર, તીખું છે એ તમે તમારી સ્વાદ અનુસાર લઈ શકો છો. એટલે મેં છે એ 2 ચમચી લાલ મરચું પાવડર નાખેલું છે, 1 ચમચી છે એ ગરમ મસાલો નાખેલો છે, એ લીંબુનો રસ નાખેલો છે. હવે આ બધી વસ્તુને છે એ આપણે હાથેથી જ છે એ મિક્સ કરી લેવાની છે સારી રીતે. અને લાલ મરચું પાવડર છે એ તમે તમારા સ્વાદની અકોર્ડિંગ છે એ લઈ શકો છો. તો જો મિત્રો વરસાદ આવતો હોય ને તમે આ રીતના છે એ તમારા ઘરે એકવાર છે એ જરૂરથી આ રીતના કટલેસ છે એ બનાવજો, તો ખાવાની છે એ ખૂબ જ છે એ મજા આવશે. તો આપણે બધી વસ્તુ છે એ સારી રીતના મિક્સ છે એ કરી લીધી છે. છે એ આપણે આપણો તેલવાળો છે એ હાથ કરી લેવાનો છે અને તમને છે ને જે શેપમાં પસંદ આવે એ રીતના તમે છે આની કટલેટ છે એ બનાવી શકો છો. તો હું છે આ રીતના રાઉન્ડ શેપની અંદર જ છે એ નાની નાની છે એ કટલેટ છે એ બનાવીશ. તમે છે એ હાર્ટ શેપની પણ બનાવી શકો છો અથવા તો કોઈ પણ શેપની આ રીતના પણ તમે શેપ આપી અને બનાવી શકો છો. તો તમે આ રીતના પણ કટલેટ છે એ બનાવી શકો છો અને હાર્ટ શેપમાં પણ તમે બનાવી શકો છો. તો આ રીતના છે આપણે આપણી બધી જ કટલેટ છે એ બનાવી લેવાની છે. અને આપણે અહીંયા બીજી બાજુની સાઈડ તેલ છે એ ગરમ કરવા આપણું મૂકી દીધું છે. ત્યાં સુધીની અંદર છે આપણે કટલેટ છે એ આપણી બનાવી લેશું. તો આ રીતના છે આપણી બધી કટલેટ છે એ આપણે આ રીતના બનાવી લીધી છે અને આપણું તેલ છે એ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે હવે તેલની અંદર છે એ એને ફ્રાય છે એ કરી લેવાની છે. તો આ રીતના છે એ તમે મીડિયમ ગેસ ઉપર જ છે આને આ રીતના ફેરવતા રહેવાનું છે અને આ રીતની બ્રાઉન કલર જેવો થાય ત્યારે છે એ આપણે કટલેસને છે એ કાઢી લેવાની છે. તો આપણી કટલેસ છે એ બની ગઈ છે. તો આપણે હવે એને કાઢી લેશું. આ જ રીતના છે આપણે એક બાજુની સાઈડ છે આપણી આ કટલેસ છે એ છે જ કાચી છે, તો એને આપણે રહેવા દેશું અને બીજી છે એ કટલેસ આ જ રીતના છે એ બધી આપણે ફ્રાય કરી લેવાની છે. તો હવે આ રીતના આપણે બધી કટલેસ છે આપણે ફ્રાય છે એ કરી લેશું.
તો આપણી બધી કટલેસ છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે છે એને સોસ સાથે છે એ સર્વ કરીશું. અને તમે જોઈ શકો છો કે આપણી કટલેસ છે એ એકદમ એકદમ સરસની છે, એ ક્રિસ્પી ક્રિસ્પી અને કુરકુરી બનેલી છે અને અંદરથી પણ જો એકદમ સરસ છે એ બનેલી છે ગરમ ગરમ. તો તમે એને સોસ સાથે છે એ સર્વ છે એ કરી શકો છો. તો આપણે આ બે રીતે કટલેસ છે એ સર્વ કરેલી છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, તૈયાર છે આપણી બટેટાની કટલેસ બની અને વરસાદમાં છે એ ખાવાની ખૂબ જ મજા પડે તેવી કટલેસ છે એ આપણે બનાવેલી છે. તો વરસાદ આવે ને ત્યારે તમે છે એ તમારા ઘરે ખાસ છે એ કટલેસ છે એ બટેટાની બનાવજો. તો આપણે છે એને સોસ અને ચા સાથે છે એ સર્વ કરશું. તમે છે એ ખાટી મીઠી તમને ગમતી કોઈ પણ ચટણી સાથે સર્વ છે એ કરી શકો છો, અથવા તો ચા સાથે પણ તમે આને છે એ સર્વ કરી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું પાછા મસ્ત મજાના એક નવા વિડીયો અને નવા રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ચાલો વરસાદમાં ગરમા ગરમ કટલેસ ખાવા માટે.